છે. અમે તે સમજવી છીએ, તમારી દુઃખની વેદના અમે તે સમજવી છીએ કે નાની નાની છોકરીઓ છે અને એમને તે અત્યારે ઉછેરવા એ બહુ મોટી વાત છે. વિડીયો આ જોશે માણસો તો તે તમારી ઉપરથી તે શીખશે. બેન, મોટી દીકરી છે, મામાના ઘરે?
એ અમારે ભેગું થઈ હતી, પણ ન્યાય ભણવા મેકી પૈસા.
ત્યાં કને ભણવા મૂકી, એટલે હાલ એ સરવાળ ગામમાં ભણે છે.
ભણે છે મામાને ગાય બધા અહીંયા જ હતા, પણ પૈસા અહીંયા બધું બંધ થતું હતું ને, આ મારા વિધવાન પૈસા બંધ થતા હતા, નતા મળતા.
હા હા, એવું, બરોબર.
1200 રૂપિયા આવે ને તેમાંય માય રોકાણા.
હા હા, બરોબર. અહીંયા કને.
અને હા, અને રેશન કાર્ડ બંધ થઈ જતું હતું, સો નામનું બધું આવે ને એમાંય માય રોકાઈ ગયા.
હા હા, બરોબર. હા,
નકે ત્યાં જ હતા, 1-2 મહિના થયા આયા.
બરોબર, 2 મહિના.
ત્યાં હોય ત્યાં જ હતા.
હા હા.
એના પપ્પા વહી ગયા હતા.
એમનું શું નામ હતું, તમારા પતિનું નામ?
એમનું નામ દિલીપભાઈ હતું.
દિલીપભાઈ પોતે કડિયા કામ કરીને પોતાનું તે બચ્ચાનું પેટ ભરતા અને તમારો પણ ખ્યાલ રાખતા. ભગવાનને જે ગમ્યું એ બેન, પણ આજે જે અમે તે તમને મદદ કરવા આવ્યા છીએ, જો ફૂલ નહીં તો ફૂલની તે અમે તમને પાંખડી હેની આપીને જઈશું. અમે તમારા ભય થઈને આજે આવ્યા છીએ તમારી મદદ કરવા માટે. તો બેન, નાની નાની દીકરીઓને મોટી કરવામાં તમને શું તકલીફ પડે છે?
આ બધી તકલીફ પડે લાવવાની, કોઈ કામ કરવા વાળું હે નહીં, કોઈ નથી.
કામ કરવાવાળું તમારી ઉપર જ ત્યાં નાની નાની છોકરીઓની જિમ્મેદારી લઈને તમારે તે એમના મોટી કરવી પડે છે. પતિ વિનાની જિંદગી આમ કેવી લાગે બેન?
ન જાય પણ કાઢવી પડે.
પતિ વિનાની જિંદગી ન જાય પણ કાઢવી પડે છોકરાઓને જોઈને.
જો
હાલમાં તો કોઈ તમારે પરિવારમાં તો કોઈ એવું છે નહીં કમાવાળો, તમે એક જ છો. તમારા પતિને વરસ થયું, કેવો તમને આમ અનુભવ થયો અત્યાર સુધીમાં? વરસ 13
એ હતા તા હોય બધા હાચવતા હતા, પણ કોઈ ના હાચવતું.
કુટુંબવાળા કે કોઈ તમને આમ નથી સાચવતા, તો અત્યારે કોઈનો તમને આધાર નથી.
નથી હાચવતા, નથી.
બેન, અમે એક હે ફાઉન્ડેશન ચલાવીએ છીએ, Jiv Maitri Seva. આ રહ્યું કાર્ય એકલાથી થતું નથી, આ રહ્યું ને કાર્ય અમારી પૂરી આખી ટીમ છે, એટલે અમે તમારી સુધી અહીંયા કને હે ને પગી શક્યા. તો આજે અમે તમને પહેલી પ્રાયોરિટીમાં અનાજ કરિયાણું લઈ આપીએ છીએ. તમને જે ઘર હંકાવવામાં તકલીફ પડે છે ને એને અમે આજે દૂર કરીને જઈશું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી હે ને આપીને જઈશું. બેટા, ભણસ તું? કેટલું ભણસ તું? કેટલું ભણે?
પાંચમું.
પાંચમું ભણે. મોટી તું?
બોલવા.
બીજા નંબરની.
શું નામ તારું બેટા?
કિરણ.
તારું બેટા શું નામ છે?
કિશુ. તારું બેટા શું નામ છે? તેજલ. ભણવામાં હોશિયાર છો ને? જો આ તારા મમ્મી છે, એમને તો કોઈ તારા પપ્પા કી કોઈ છે નહીં. તમારે તે એમને સાથ સહકાર નહીં તે આપવાનો છે, જેથી કરીને તમારા પપ્પાની તે એમને યાદ ન આવે અને તમારે બહુ હેરાન નહીં કરવાના તમારા મમ્મીને. રોવાનું ન હોય બેટા, બરોબર? શું સાથ સહકાર ને એવું હોય ને આપવાનું તારે તે. તું અત્યારે ઘરમાં મોટી છો ને, તારે તે તારા મમ્મીને સાથ ને એવું આપવાનું હો બેટા. કિંજલ ને નામ તારું?
કિરણ.
કિરણ. ભણી ગણી અને હોશિયાર થવાનું, નોકરી લેવાની. તારા મમ્મીને છે ને તારા પપ્પાની યાદ આવે નહીં, ભણી ગણી અને નોકરી એની લેવાની. તમારે એમને ખંભેથી ખંભો હોય ને મિલાવવાનો હો બેટા. રોવાનું નહીં હો, બંધ કરી દે. તો બેન, આપણે આજે તમારા માટે હે ને અનાજ કરિયાણું લેવા જઈએ. ચાલો આપણે જઈએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આ પરિવારને તમારાથી પણ મદદ કરી શકો હોય તો આ પરિવારને મદદ કરો. હાલ આ પરિવારમાં કોઈ કમાવાળો વ્યક્તિ નથી. આ પરિવારમાં 6 સભ્ય છે અને 5 દીકરીઓ છે. ભાઈ પણ છે અને એમને દીકરો પણ નથી, પતિ પણ ગુજરી ગયા છે. તો મિત્રો, વિડીયોને તમે તે જોતા હો તો આ બેનને તે આપણે સપોર્ટ કરીએ પૂરો, અને આવનાર સમયમાં પણ એમને દુઃખના દાડા ન જોવા પડે એટલા માટે આપણે એમને સપોર્ટ કરીએ. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. માણસ છીએ અને માણસની મદદ કરીએ છીએ. લોકો વિડીયો જોવે છે, આવી મદદ કરી શકીએ છીએ. બાકી એકલાથી આ કાર્ય પોસિબલ નથી. અનાજ કરિયાણામાં તકલીફ પડતી હતી તે આજે આપણે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે આપણે એમને અર્પણ કરી છે. તો બેન, તમને આજે અનાજ કરિયાણામાં તકલીફ પડતી હતી એ આજે મેં તમને લાવી આપ્યું છે, એમાં તમે ખુશ છો ને?
હા.
ખુશ છો ને બેટા? તું ખુશ છો? શું નામ છે તારું?
કિરણ.
બિસ્કિટ ખાવાના છે ને? તારા માટે બિસ્કિટ પણ લાવ્યો છું હો.
હા ભાઈ.
હે બેટા, બિસ્કિટ ખાસ બેટા?
હા, પાડો.
હે?
બોલ.
મિત્રો, આ પરિવારને જે તકલીફ પડતી હતી તેમાં હવે મોટી રાહત થઈ છે. મિત્રો, આજે આપણને જે જીવ મૈત્રી સેવાના માધ્યમથી એક દ્વારકાધીશના ભક્તએ આપણને મદદ કરી છે, તો એમને દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર એમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને એમને તંદુરસ્ત રાખે એવી ભગવાનને પ્રાર્થના. તો મિત્રો, આ પરિવારની તમે ખુશીઓ જોઈ શકતા હશો. નાના નાના છોકરા રાજી થઈ ગયા છે, બિસ્કિટ ખાય છે. અને મિત્રો, વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.